બેટો કંટાળી ગયો હો. એક તો પાયા પૈસા નહીં અને આ પાકે હવે શિખર ચાર વટાવા આવે છે. હું તો લેટ લેટ વાવ્યું હતું કે બધું, એટલે કોઈ હરખાઈ આવે એમ લાગતું નહીં. આ રાજગરો હજી તો લીલો છે, ચાર વટાવા આવશે અને હાલ તો પૈસા નહીં પાય.
બા, મને તોણી બની આનજો.
શું છે? શું?
તોણી બની આલો.
લા કેર પોચ, કેર પોચ, લા કેર પોચ કે કેર પોચ, કેર પોચ.
નહીં, તોણી બની આનો, બની આનો.
જો કે તોણી ખાવી હોય, ખીજામાં રૂપિયા પડે ને તોણી તોણી. ઓમ મારું બેટું લાગે અરે સીઝન નહીં જીકશું પાછી એવું જ લાગે છે. છોકરાને તોણી ખાવી છે, તોણી તો હવે ખવડાવવી જ પડશે. આ તોણી વાળા તહેવારો ચાલુ થઈ જશે એવું જ લાગે છે. અને આ તોણી વાળા તહેવાર ઉપર તો આ કમાવાનું ચાલુ થઈ જાય હવે. હા, મમે છોકરાને મોમો અને માહો બહુ કંજૂસ છે, એટલે હવે હાર્યા હાર્યા ને એક આઈડિયા કરવી પડશે મારે. ઘરે દાગીનો આવશે, પૈસા આવશે, લુગડા આવશે, એનાથી વધારે જોવે શું મારે? હારી સ્કીમ ચાલુ કરવી પડશે હવે પૈસા કમાવાની. જવા જજે. હા, હારી આઈડિયા બરાબર છે. હવે હગાવાલાને ફોન કરો રે અને મહાન ને મોમાન ને બધાને ફોન કરવા પડશે. જવા જજે. હા, મોમાન ફોન કરવો પડશે. એટલે નંબર કેટલે ગયો? ફોન લાગતો ને હોનો મોમો રહ્યો ને. હલો,
કોણ બોલો?
એટલે તમારા બુનના ઘેરથી?
ઓ તારી મા બુન ના ઘરથી બોલો?
વો શું?
હા, ઓળશા ઓળશા હુડાઈ.
હા, ઓછી જ જાઓ ઝાટકે. ચમ ફોન નતા ઉપડતા?
તારી લે, હું એડા વેણતો તો આમ ફોન પડ્યો તો બોરી ચાર્જિંગમાં, એટલે છોકરું હાદવા આવ્યું કે ફોન આવ્યો છે.
હા, છોકરું હાદવા આવ્યું એમ? 2 સેકન્ડમાં મારું બેટું છોકરું હાદવા કરે. હું શું કહેતા હતો?
હા બોલો.
એટલે આપણે મથુરિયન જેમ રાશી
મથુરિયાન જેમ જવડે ક્યારે છે?
ઓય આજ વળી
આ દુડી તાત્કાલિક.
ઓય ઓય, એટલે તમને જરૂર જરૂર છે આમંત્રણ આલવાનું છે.
લે તારી. હા
આમ તો ઠીક કે આવા, પણ હવે બધું તાત્કાલિકમાં ઊભું કર્યું કે એટલે
હા, હારું હારું, હું આવું એમ તો.
સારું. તારા તમે આવો એટલે ઘણા બધું તૈયાર કરાવવું હોય.
હા હારું, હું આવું.
સારું, લાવજે, એના મહાન ફોન કરવો પડશે. આ તો પા કીધું ના તો આવે રે એવો મોડા, પણ એવોને ખબર જ નહીં લાગતી. પણ માહો મોપુ આ રહ્યા કે.
હેલો.
હેલો.
કોણ બોલ્યું?
મુક્તઈ.
મોબતાઈ.
હવે
લે આઠે તમે તો યાર ફોન ઉપાડતા નહીં હમણાં ના.
ચી આઢું લ્યા?
લે આ તમે યાર મારા આઠું નહીં મોબતાઈ. લે આ યાર.
ઓવે હુડઈ.
ઓય.
બોલો બોલો.
શું કરો?
કોઈ નહીં, રડું ઘટાડો રો.
રાયડું કટાવો?
ઓવે.
લે હું શું કહેતો તો?
હા.
લે રાયડું કટાવવાનું હાલ બંધ કરો. આપણે મથુરિયન જેમ રાશી.
શું?
મથુરિયન જેમ રાશી.
જેમ રાશી?
ઓવે ઓવે.
મથુરની?
ઓવે.
અને ચાર રાશી એ?
આજ વળી મારે હાય શું કરે?
અલ્યા તમે હુડે શું કેવું?
શું કેવું?
અલ્યા તમારે હાય તો લેબડા માથે હેઠણ લેવા સડ્યા હતા કે મારા હારો ભય પડ્યો ને પગ પાજી રહ્યો છે.
ઓવે. શું પાજી રે?
પગ.
પગ પાજી ગયો?
હવે અને તમે હમાસાર લેવાય ના આયા તમારા હાય ના.
જો કે આવું તો પડે કે.
અલ્યા આવા શું કોમમાં પડી ગયા આમ આવા?
એટલે યાર રૈડું આમાં રાજગરો વઢાણ ચાલુ છે.
ઓ આજે સીઝન ના આવીને ચો ચો તંબુરામથી રાત કરો વટાણ ચાલુ છે.
ના યાર, મારે યાર બધાને મોરવા હતા કે એટલે વટાવા આવી ગયો છે એટલે વાટો રહ્યો છું.
હા કો.
એટલે અને અસુબાનું જેમ ઊભી કરી છે કે આ તો તમારે હાય નહીં રે.
હા હા હા.
હે કે હવે મથુરિયાની જેમ રાખવી છે હું.
ઓ તારે કશો તને રાખો રાખો, હું આવું રડું ઘડે તરત આવું.
આવજો પાછા દાગીને ને લાવ ચાલશે.
હા.
ઓવે.
અલ્યા કોક તો લાવવું પડે કે.
લાવજો પણ સારું લાવજો.
હો હો.
સારું. હાય ઓય મહાન તો જબર પડાય છે હો. આ બાજુ હોય બધી તૈયારી કરી નાખું. બધું સાફ કરી જાય ને તમે મહેમાનો આવતા હશે ને તો તમારે લોસા થઈ જાય. પાણી મને ભરી છે ને પીપળું પાંચ વાર આપવું સ્પેશિયલ. હા, પણ તો બધું કમ્પ્લીટ જ છે, પણ થોડું આમ ફરવું પડે એટલે લાગે. તો બે વાગે હવે આવતા આવી જાય એટલે અડધો કલાકમાં. બધું કમ્પ્લીટ તો કર્યું પણ જમણવારનું હા એક આઈડિયા છે મારા પાસે. હવે આ બાજુ
મારું હાર હેડે જબર ઘડિયાળમાં આયા. આમ મારા હારાના હાથનું એક વાટી ચીવી છે. મારી બેટી હમણાં નવી એક્ટિવા લાવી છે 15,000 ની, બગાડી નાખે એવી વાટી શું હોય તો?
ખાડા ખડિયો.
લ્યા હું તો નવો નવો આવ્યો છું આટું.
સાપરું ચિયું.
હા.
સાપરું.
અને આ વહીની વાટચી કે ચીજ છે?
કાકા આટું કીધું મને.
એટલે એ તને નહીં કીધું, તને નહીં કીધું, હુડાઈને કીધું છે, હુડાઈને, હુડાઈમાં આઠો છે.
તો
હું શું કહું છું, આ ઠીક લાય.
ચમ?
આમ તો હારી જેમ કના બદલે લાવી હતી, પેલા શેબુજી છોકરાને હતી ને, હા કાઉ ને એમ બદલે લાવી હતી હારી જેમ.
હા હા હા.
પણ એ આ મારા બેટા આઠો એ તાત્કાલિક રાખ્યું બધું અને ફોન કર્યો હવે. અને એક દોરો મારે કઢાયેલો પડ્યો હતો કે એટલે હું તો લઈ જા આડે ને, કે આ આટું મારો બેટો આબરૂ લેવો છે પાવ, આખા ગામમાં સાવા કરે આપણે
હેડો હવે, મને તો સાફરું યાદ નહીં એનું.
કે તંબુરા પાડી જ નહીં ચો. હા આપણે હું તો પા નવો નવો આયા જ છું,
મુએ તમે મન આટ લઈને આયા છો તમે મન.
આયેલો છું, પણ મારો બેટું વાટું બદલી ગઈ ના.
હા,
હેડ આમ હેડ્યા તો કોકને પૂછ્યો.
આયો આયો વગડાનો વિફરેલો વાઘ આયો.
અંડરવર્લ્ડ જોતું રહી જાય અમારી એન્ટ્રી, જોઈ લો બેક કરી તમે અમારી સ્ટોરી.
મારો બેટો આટલે તો આવી ગયો છું. આ મારો બને હુડિયો રહ્યો ને હુડિયો, મારો બેટો એને કોઈ ખબર જ પડતી નહીં, ગોડો છે એક નંબરનો. હવે એક તો હું એડા વેણતો હતો અને તો રાત ગરો ભેગો થતો તો મારતો ઘટાવાનો હતો, ઠેસર આવવાનું હતું. અને એક તો આ જેમ રાશિ ઉભો રહ્યો મારો બેટો. આ મારી બુનને ખબર પડતી નહીં, આ પાણી મથુરાની જેમ છે. મારા બાનું ચો ટાઈમ હતો, ગોમમાંથી દુકાનમાંથી છે ને ફોર ફોર લુગડા રાયો છું. આ બે દાડા પહેલા ફોન કર્યો હોત તો દાગીનો લાવતે ફાવે કે મને. હવે તાર જવા જે મારો બેટું ચી મકા લાવે છે. આમ પાવ કહીએ આયો તો હું તો વિહરે ગયું છે. આમ પાવ મો આયો તો ને એક તો નેળ્યું હતું, હવે તો મારો બેટો રોડ થઈ ગયો છે. આ બાઈક લઈને આવું તું આમ તો મારું બેટું બાઈકમાં પેટ્રોલ નતું અને અચાનક ના કાબાનું ઊભું રહ્યું મારું બેટું. ઉમદાનું હતું કે ઉમદાનું હતું, મારું બેટું કોઈ ખબર પડતી નહીં. એટલે આમ કદા આવા દે હતી કોકને મોરે પૂછ્યું. કાકા લાડવા ખાવાની છે મજા આવશે.
એટલે આ તો લાડવાનું જ વિચારે છે મારો બેટો, જ્યાં જોયે તારો અને લાડવા મનમાં ફેરતા હોય.
પણ કાકા ઘણા દાડે લાડવા ખાવા મળશે, હું તો સ્પેશિયલ લાડવા ખાવા રજા પાડી છે.
માં એ તો મને ખબર હતી લાડવાનું નામ આપણે એટલે તું અમે જબર ઉકલે છે.
કાકા પણ રજા ગચે નહીં.
હા હવે લ્યા મારું બેટું ઓહો હો હો, એટલે તાત્કાલિક ઊભું કર્યું છે બાપડાને જેમનું, એટલે તરત રણાગત ના હોય હોય તો ખાલી જેમ જ હશે.
હા
અને જમણવારો એવું બધું તો જો વાડીએ રાખ્યું છે, વાડીએ આમ હોય તો ખાલી પૈસા, બીજું તમારે જે આલવું હોય ને જેમમાં એ આલીને આગળ જો ખાવાનું છે ગોમમાં બોમમાં.
કાકા મારે તો લાડવા ખાવા, હું તો લાડવા ખાવા જતો રહ્યો પાછો.
હા હેડ તું હવે.
યા તારી, મારું બેટું કોઈ રણાગત ચેમ નહીં? લે, કોઈ રણાગતે નહીં. કો તો મંડપ વાળો હવે આવતો હોય, કો તો વાડીમાં રાખ્યું છે હોય ને, કેમ કે હવે તો બધા મારા બેટા વાડીમાં રાખે છે બધું. ઓ તો લે, મારું બેટું તાત્કાલિક રાખ્યું છે એટલે હવે હોય તો બધું છે ને, જે માનવાનું જે લખાવે એટલું લસી લાડવા ખાવું. હા, બધા વાજી.
અરે મારા બેટા લાગતું નહીં આવે. હા, આયા છે ને.
આઢું અલ્યા
આટલું આ મહિનો છે, મહિનો છે.
ઘણા વર્ષે
આવો આવો આવો.
આવો આવો, એમ છે, શાંતિ છે?
લે ગોદડું લાવજે લે. આ કોણ બાબલું હે?
આ મારો છોકરો કિસ્મત
હા, છોકરો ભણો ભણો.
બાબલું ના કહેવાનું
શિશુ.
આ ગોદડું મેલો ફોન.
બાપાને.
પાણી પાવો, પાણી પાણી પાવો. મહેમાન આવ્યા છે, પાણી પાવો. પણ પીવો તો આખું ભરેલું પડ્યું, પીવું હોય તો.
હા
શું હેડમ?
શાંતિ તમારે?
શાંતિ? અમારે એકદમ શાંતિ.
અલ્યા હુડે આ મેં મન ચો નાય
હા, અરે તમે નહીં ઓળખતા?
ના.
મારે મારે હાળો હે.
ઓ તારે
અને લે હુડઈ, આ કોણ છે?
ઓળખે? હા, શ્યામીન ઘેરથી.
અલ્યા તારી જેવી ઘેરથી છે.
પેલા
આવો આવો આવો, પેલા
આવો આવો.
ક્યાં
રણપુર વાળા.
ઓવે ઓવે ઓવે.
લે તમે તો ઘણા ખરાબ બદલાઈ ગયા હો. આમ તો પતલા હતા, જાડા થઈ ગયા હો.
શરીર ચેવું બનાવ્યું છે? શરીર ચેવું બનાવ્યું શરીર તારે?
તારી કાકા અને મારે તો મધુરન રમાડો હોય.
આ તો પેલાનું જી.
અલ્યા હુડઈ,
મારે આ લોસા મથુરો તો ચેવડો બધો સારો રમાડી કે કોક કરીને બનાવું.
અલ્યા હુડઈ, હવે આ તો અમારો પોણો છે મધુર.
હા,
ઓવે મથુરાન મારે ને વાળો છે લે,
મારે રમાડો છે, મારો મન છે.
મારે રમાડવો હોય.
મારે મન થઈ
પણ હું શું કહેતો હતો, એન મમ્મી પીકરા રમવા લઈ ગઈ છે.
હા એવું.
હા, પેલી કરા છે તો અમે રો રો કરતો હતો.
ઓવે અલ્યા આઠું તમે યાર તાત્કાલિક રાખ્યું, હું રયડો ઘટાડતો તો અને આયો છું.
લે મુએ છે ને, હા, ઈડા વેણતો તો અને કોળા રાત ગરો મારો બેટો ભેગો થતો.
હા આઠું
પણ તમારે બુન મોજ જ ના કે મારે તો સુખ શાંતિ રાખવું તું.
આઠું હું શું કહું છું, તમે તાત્કાલિક રાખ્યું કે એટલે હાલ તો ઉતવાલમાં ઉતવાલમાં ફરી વસ્તુ લાયા છું. હું એક દાગીનો લાયા છું. આ જો, આ જો મારો મથુર પોણા ગોરો, એના માટે લાયા હું દોરો.
વાહ વાહ વાહ.
લે
કેમ
હા,
હુડાઈ, મુએ મારું બેટું ઉતવાલનું રૂખડો લઈને આવ્યો છું.
ચાલશે ચાલશે.
આમ તો દાગીનો લાભો તો પણ છે ને ઉતવાલમાં ઉતવાલમાં કોઈ લવરાણો ના.
લ્યો
પણ 10,000 રૂપિયા લાવ્યો છું. લ્યો આ મથુરા બોલો આ
તમે યાર તાત્કાલિક રાખ્યું ને એટલે.
પેલા સોપડી લેતા આવજે.
અને જમીન જાજો પાછા હવે લાડવા પૂરીયું ને બધું રાખ્યું છે પાછું, મોહનથાળ ને બધું એ.
ઓમ શાંતિ ને?
કાકા, આપણે તો ખાવા દાયા છે ને.
એટલે એ આ બધું ચો કાઢે છે
શું કીધું?
હવે નહીં કુકા.
મારા હાહરા.
ખાઈને જાજો પાછા હો.
ફુડાઈ
ખાવા દાયા છે ને.
હા હા,
આઢું મારા 5000 લખો.
મુમતાજી તલાજી તો
મુક્તાજી ઝાલાજી
5000.
સોમયજી શેતુરજી,
શું
સોમયજી શેતુરજી.
મહારા નામ છે ના?
કેટલા લાખો ખબર હે? 10,000, 10,000.
કેટલા છે? હું શું કહેતો હતો, આ લસી નાખ્યું છે,
આલ્યો 10,000.
લ્યો 5000 કમ્પ્લીટ.
બસ ગણવા નહીં કોઈ.
હું શું કહું છું, આ હવે અમારે થોડું કોમ છે કે ઘેર, એટલે અમને જમણવાનું રહોડું બતાવી ગયું એટલે અમે જમીન હેડ્યા
હા હા,
હવે રહોડું બતાવવાનું.
હતા.
મહેમાન ના બાજુ આપણે પૈસા
પણ મને ભૂખ લાગી છે.
એટલે ફાર.
અને
એટલે વળી કનો ફોન આવ્યો?
હલો, શું જતા રહ્યા? સીધ ના સક્રિય? અલ્યા, મેં વળી છોકરાની જેમ રાખી હતી. હવે મહેમાનો બેઠા છે, બધું તૈયાર કરે છે એમ. હારો હાડો, હું આવું.
શું શું લે આટું?
અલ્યા, શું ખબર હે, અમાર બાજુમાં એક ડોબા મોદા હતા, એને ચકરી આવી હતી કે એટલે મરી ગયા.
હા
સક્કર સક્કર સક્કર.
સકરી બેટો, અને આજ જ મરવું તો કેટલા દાડા થી મોદો પડ્યો તો આજ મરી ગયો.
એટલે આઠું હું શું કહું છું, આઠું હું શું કહું છું, હવે તમારે બાજુ ડોહો ભા જતા રહ્યા છે કે એટલે હવે અમે ખાવા નહીં, હવે અમે અમારે મોડું,
હા હા, ના, તમારે ખાઈને તો જવું જ પડશે.
એ ખાવાનું.
એટલે હવે નહીં મેળ આવે તમારા બાજુ મોત થઈ ગયું છે કે
ના, ખાઈને જો, મોને મારે કેવું, ખાઈને જો,
અલે અમે ખાઈ જતો.
એટલે અમે ખાઈ જન સારું ના લાગે.
મારે આવડું બગડે યાર હગા.
એટલે આટલું વફો ખરા, અમે ખાઈ જન સારું ના લાગે એમ.
હા,
અને અમારે ઘરે થોડું કોમ છે કે મારે રયડો કઢાવવાનો છે
ખાઈને જો.
ખાલી ખાલી છે ને.
એટલે અમે હેડો.
હા, મથુરા બોલાવો,
હા હા,
હા હા મથું નહીં તમારે હવે ફટાફટ નીકળી જાઓ.
મથુરા રમાડે. કાકા, મારે મથુરા રમાડવો જ છે.
હવે અમારે કિસ્મું હાટ પકડી છે કે એટલે મથુની બોલાવો.
મરી ગયા. હવે એક આફત તો કાઢી, પણ હવે બીજી આફત ચી ના કાઢવી. લા, જે થાવું થાય, મથુરામાં બોલાવું.
એટલે આટું બોલાવો.
લા મથુરા,
હા, મથુરા રરો છે.
હા મથુર
અમે પહેલેથી જ જિંદગી જીવીએ ભડાસા, કે અમે પહેલેથી જ જિંદગી જીવીએ ભડાસા, એટલે કોઈના કાઢવા અમારું માપ બજારમાં છે અમારો 50 ડિગ્રી તાપ.
જાય.
આહા,
અરે મથુર
મથુર આયો.
અલ્યા આ મારો હારો મથુર છે કે શેતુર છે?
વડો મોટો લાગે લ્યા.
કાકા તો મન રમાડે એવડો હે. અલ્યા આમ મન રમાડે એવડો થઈ ગયો હે.
આ મમા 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 મમા.
મમન તાર મમન
હા, બેહો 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 બેહો.
હું તો ઉપાડી નહીં કર.
હાય મથુર,
આ મથુરા નેનો આપણે
અલ્યા તારી,
બાલી કેમ આતી લે.
અલ્યા મથુર તો હોઠ જેવડો છે.
આવું શું લ્યા, આગા શરમ આવે કે તો
અલ્યા આટલું તને શરમ આવે? ઉભો થા.
તું મગા ના મારો.
આ મથુર
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મજા નહીં આવે, બાકી મજા નહીં આવે.
પણ તમે બેહોત ખરી, આમ બેહોત ખરી. એટલે પણ એ બેહોત ખરી, બેહો બેહો બેહોત ખરી, હું સમજાવું. એટલે બેહોત ખરી, ઉભા રહો.
એ તારા બાથું છું નહીં તાર છોકરો
જુઓ, અમારા નાનપણમાં શેડા નતા મળતા, એટલે નાનપણમાં અમે જેમ નથી રાખી અને ગોમમાં અમને મેણા મારતા હતા કે મથુરાની જેમ ના રાશી ના રાશી.
તું તાકો આ વાતો કો
અને તાન તો હું જન્મ્યો ને તાન આ બધે કોઈ જેમું બેમું નથી. એટલે મા કાકો કે આપણે મથુરાની જેમ રાખવા પડી હવે, એટલે કોઈ ખોટું ના લાગે.
અલ્યા આટલું આપણા કંટાની જેમ ના હોય.
હા, આવડા વાઠ જેવડા ને જેમ હોય.
મારો હારો ઊંટ જેવડો છો તો જેમ રાશી.
હું ઊંટિયો.
તું ઉભો થા દે, આટલું ઉભો થા. તું મારા હારે ખેલ રમી જો લ્યા. ઉભો થા
ચલો નતો
એ એ કેટલો મોટો છે હુડીએ, સાડા હુડીએ.
લ્યા, ઉભો થા.
કાકા, મને હોળિયા ચડાયો, મને હોળિયા.
ઘડિયાળ લાગે, ઘડિયાળ લાગે.
એ મથુર બેટા, મથુર બેટા.
એક એટલે આઢું ઘોડે સડે ઓડો છો હવે તો જેમ ના રખાય. આ મારો હારો પૈણે એવડો છે, મેલ હવે મેલ.
મારું તું લે.
કાકા, મારું ઉકળાલ દે.
મારા હારા આઢું,
તું મારો આટું તો લ્યા, તું માર ભાઈબંધ નહીં.
મારા હારા આઢું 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 હારે દગો રમી ગયો છે તું. આઢું હારે દગો રમી ગયો.
નહીં આનવા નહીં લુકડાય.
પણ કાકા, કાકા,
ખર્ચ કરાયો, બધો ખર્ચ કરાયો. હા
તારા માર
ઓ તારે શું બેઠો રે તમે? એટલે મથુર કર
મથુરો આપણે તો કાકા આવડે આવડે લુકડે લાયા તા મસ્ત.
તું બેસ અહીંયા. ઓ તારે આઢું આવું કરવાનું યાર.
ઊભા થો કાકા, બાપા બોલાવે.
અલ્યા ઉછીના પાછીના કરીને મેં આ દોરો લાયા તો મારા ભણા બદલે મૂકતું મથુર આવડા હશે, પણ આ મથુર તો મારો બેટો વકરેલો પાડો છે.
અને
એ પણ આ તો ઉભા ઉભા, મોટાની જેમ ના હોય, જેના છોકરાની જ હોય.
વખરેલા પાડા નહીં હો.
મોટાની ગેમ હમણાં.
લે સમય તમે બેસો, તમે બેહો.
ભાઈ પરતું કર્યું અમને.
એ
જેમ કરી હોય તાન આપડા આપડા હા
ને એના ની હોય. મેં કીધું માથું રાવડો હશે એના માટે લુકડાવ આવે, શું
અલ્યા હા,
બંધા કે બંધા
આવે?
એ 100 વર્ષના છોકરાની જેમ હોય. અલ્યા તારી ના હોય પાડા.
ક્યાં ઊંટિયો છો ઊંટિયો?
પણ હવે ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો. હવે તમે દાગીનો લઈને આવ્યા છો, પાછો ના લઈ જવાય, ભણાને આપી દો.
એ હમણાં
પોણા તું તો આલે આલે પોણા.
લે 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 અલા પૈસા લાય, અલા પૈસા લાય.
એ ઓ ભાઈ ઉભો રે.
પણ હવે આટલા જ રહેવા જો, અમારા ઘરમાં કોઈ નહીં થાય.
પેલા તો
મહિના તમે
વિદ્યા વિદ્યા વિદ્યા, પેલા તો ઊભો થા, તું ઊભો થા, તું ઊભો થા, તું ઊભો થા. તું તો બધા ખેલ જ કર્યા, તું બધા ખેલ જ મોડ્યા. આ તો તાર ગયા.
No, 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 no.
મારે જીવન શું હતું તારે? હું તો એમ ટૂંકા પાડે દાબાનો છું આ શું
હમ?
પલાન પતારી ફેરવી નો છે.
મારો વેદાનો દોરો બે જોડી ઉઘડો.
મરી ગયો,
કાકા તમારે શું દુખલો? ઓમાય ઓમાય, ના તો પાડી તી, ના તો પાડી તી ડોહા કે ઉઘડ ના પડતો, મથુરો મથુરો કરી.
માર ખાઈ ખાઈને મરી ગયો.
લ્યો કાકા, ચેવી આઈડિયા લાવી હતી નેસ. કાકા નેસ આઈડિયા લાવી હતી, તમારે જેવું કરીને મેચ્યું.
હવે આમાં પહેરીને કરી
અલ્યા તમારા આઠો તો ઉપરથી વી બીજા લઈ ગયો.
શેના
પેલા સુરીના લાયા હતા હીર્યા મુંડે રાશી
ગોળી સુધી પડી જાવ છે ને હવે કંટાળ્યો.
રાખજો હવે મારા છોકરાની
પૈણે તાર કે કામ મોટા વટા આ શું તંબુરો પૈણે તું જાનો હતી માથું ખાઈને સોમાં મને ફોકા.
પૈણું છે.